ઓનલાઈન પેમેન્ટ સર્વિસ આપનાર દિગ્ગજ કંપની પેટીએમ મેનેજમેન્ટે નવા વર્ષની શરૂઆત પહેલા તમામ કર્મચારીઓને ફટકો આપ્યો છે. પેટીએમની parent company one ninety seven communication એક હજારથી વધુ કર્મચારીઓની છટણી કરી છે. મીડિયા રિપોર્ટ અનુસાર પેટીએમે એકસાથે એક હજારથી વધુ કર્મચારીઓની છટણી કરી છે. પેટીએમે કોસ્ટ કટિંગ અને બિઝનેસ યોગ કરવાની પ્રક્રિયા હેઠળ છટણી કરી છે. તો આગામી સમયમાં આ પ્રકારના અન્ય નિર્ણયો કરવામાં આવે છે. કંપનીએ કર્મચારીઓના ખર્ચામાં દસથી પંદર ટકાનો ઘટાડો કરવાનો લક્ષ્ય રાખ્યો છે. જે કર્મચારીઓને છૂટા કરવામાં આવ્યા તેમની જગ્યાએ એઆઈ દ્વારા પ્રતિસ્થાપિત કરવામાં આવી છે. આવનારા વર્ષોમાં પેટીએમ પેમેન્ટ બિઝનેસમાં કર્મચારીઓની સંખ્યામાં પંદર હજારનો વધારો થઈ શકે છે. પેટીએમ વેલ્થ મેનેજમેન્ટ વર્ટિકલ માટે નવી પ્રોડક્ટ્સ પર કામ કરી રહી છે અને ટીમમાં ઘટાડો કરવામાં આવી રહ્યો છે. તો મહત્વનું છે કે પેટીએમના આ નિર્ણયથી દસ ટકા વર્કફોર્સ પર અસર થઈ છે. છેલ્લા કેટલાક સમયમાં ફિનટેક કંપનીઓમાં થયેલ છટણીમાં પેટીએમનું નામ પણ સામેલ થઈ ગયું છે. પેટીએમમાં થયેલી છટણીના કારણે કંપનીના લોન બિઝનેસ પર સૌથી વધુ અસર થઈ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.